નમસ્તે વિદ્યાર્થીઓ, આપણે 12મો પાઠ ભારતીય લોકશાહીનો બીજો ભાગ જોઈશું. એમાં જોવાનું છે લોકશાહીના પ્રકાર. વિશ્વમાં અનેક દેશોમાં લોકશાહી છે. લોકશાહી શાસન વ્યવસ્થામાં પણ ભિન્નતા જોવા મળે છે. આપણા દેશમાં સંસદીય લોકશાહી શાસન વ્યવસ્થા છે. અમેરિકા જેવા દેશમાં પ્રમુખીય લોકશાહી શાસન વ્યવસ્થા જોવા મળે છે. સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહી એમ બે મુખ્ય પ્રકાર વિશે આપણે જોઈશું. પ્રથમ જોઈશું સંસદીય લોકશાહી. આપણા દેશે સંસદીય લોકશાહીનો સ્વીકાર કર્યો છે, જેમાં લોકસભામાં જે પક્ષને સ્પષ્ટ બહુમતી મળી હોય તેના નેતાને રાષ્ટ્રપ્રમુખ વડાપ્રધાન તરીકે નિમે છે. વડાપ્રધાન સરકારની રચના કરે છે અને સંસદીય સરકાર લોકસભાને સંપૂર્ણપણે જવાબદાર છે. જ્યાં સુધી સરકાર લોકસભાના બહુમતી સભ્યોનો વિશ્વાસ ધરાવતી હોય ત્યાં સુધી જ તે સત્તા ઉપર રહી શકે છે. લોકસભાના સભ્યોની ચૂંટણી પ્રત્યક્ષ મતદાન દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈશું પ્રમુખ્ય લોકશાહી. પ્રમુખ્ય શાસન વ્યવસ્થા લોકશાહીનો બીજો મહત્વનો પ્રકાર છે. પ્રમુખ્ય લોકશાહીમાં સામાન્ય રીતે પ્રમુખ સીધે સીધા લોકો દ્વારા ચૂંટાય છે. પ્રમુખ બંધારણમાં નિશ્ચિત કરવામાં આવેલી મુદત સુધી સત્તા ઉપર રહે છે. અમેરિકા અને દુનિયાના બીજા કેટલાક દેશોમાં આવી પ્રમુખ્ય લોકશાહી શાસન વ્યવસ્થા છે. અમેરિકામાં પ્રમુખની સત્તા પર રહેવાની મુદત 4 વર્ષની છે. એક ટર્મ 4 વર્ષની હોય છે. કોઈ પણ પ્રમુખ બે ટર્મ પ્રમુખ તરીકે રહી શકે છે. ત્યાર પછી જોઈશું લોકશાહીમાં ચૂંટણી તંત્ર. આપણો દેશ વિશ્વમાં સૌથી વધારે મતદારો ધરાવતો દેશ છે. ભારતમાં વસ્તી એ વધારે છે ને. આ ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન, નિયમન અને નિરીક્ષણ ચૂંટણી પંચ કરે છે. દેશની લોકશાહી જીવંત રહે તે માટે ચૂંટણી પંચ સ્વતંત્ર, નિષ્પક્ષ અને સ્વાયત્ત હોવું જરૂરી છે.
ચૂંટણી પંચની સ્વાયત્તતા જળવાઈ રહે તે જરૂરી છે. આ માટે ચૂંટણી કમિશનરોની નિમણૂક, નોકરીની શરતો અને હોદ્દા પરથી મુક્ત કરવા કે દૂર કરવા માટે બંધારણમાં ચોક્કસ જોગવાઈ કરવામાં આવી છે. સંસદ, રાજ્યોની વિધાનસભા, વિધાન પરિષદ ઉપરાંત રાષ્ટ્રપ્રમુખ અને ઉપરાષ્ટ્રપ્રમુખની ચૂંટણી કરવા માટેની જવાબદારી અને સત્તા ચૂંટણી પંચની છે. આપણા દેશની ચૂંટણી ગુપ્ત મતદાન દ્વારા થાય છે. કોણે કોને મત આપ્યો તે કહી શકાતું નથી. વિધાનસભા કે સંસદની 5 વર્ષની મુદત પૂર્ણ થાય ત્યારે તેનું વિસર્જન કરી નવેસરથી ચૂંટણી કરવામાં આવે છે. કોઈના અવસાન કે રાજીનામાથી ખાલી પડેલી બેઠક ભરવા માટે યોજાતી ચૂંટણીને પેટા ચૂંટણી કહેવાય છે. એટલે કે કોઈનું અવસાન થયું હોય અથવા તો રાજીનામું આપેલું હોય અને ત્યાં ફરી પાછી ચૂંટણી કરવામાં આવે એ પેટા ચૂંટણી કહેવાય છે. એ ઉપરાંત કોઈ સરકાર 5 વર્ષ સુધી કામ ના કરી શકે, વહીવટ ના કરી શકે અને 5 વર્ષ પહેલાં જો ચૂંટણી આવી જાય તો એ મધ્યસ્થ ચૂંટણી કહેવાય છે. એટલે ચૂંટણી પંચનું કાર્ય કયું કયું છે? તો ચૂંટણીની તારીખોની જાહેરાત કરે છે, એટલે તો ચૂંટણીની તારીખો જાહેર કરે, ઉમેદવારી પત્ર ભરવાથી લઈને એની ચકાસણી કરે, ઉમેદવારી પત્ર પાછી ખેંચવાની તારીખ નક્કી, ઉમેદવારની અંતિમ યાદીની જાહેરાત, ચૂંટણી પ્રતીક ફાળવવા માટે નક્કી કરવા જેવી બાબતો ચૂંટણી પંચના કાર્યક્ષેત્રમાં આવે છે. એટલે પહેલાં તો ચૂંટણીની તારીખની જાહેરાત, ત્યાર પછી ઉમેદવારી પત્ર ભરવાથી લઈને ચકાસણી કરવામાં આવે, ઉમેદવારી પત્રો ભરાયા હોય એની ચકાસણી કરવામાં આવે, ખામીવાળા હોય એને રદબાતલ કરવામાં આવે. ત્યાર પછી કોઈ ઉમેદવારે પરત પાછું પોતાનું ઉમેદવારી પત્રક ખેંચવું હોય તો એના માટે તારીખ નક્કી કરવામાં આવે. ત્યાર પછી ઉમેદવારની અંતિમ યાદી જાહેર થાય. ચૂંટણી પ્રતીક ફાળવવા માટે નક્કી, ચૂંટણીના જે વિવિધ પ્રતીકો છે એટલે એના પ્રતીકો ફાળવવાનું, આ બધું કાર્ય એ ચૂંટણી પંચનું છે. ચૂંટણીની તારીખ જાહેર થાય તે સમયથી જ આચારસંહિતા લાગુ પડી જાય. સરકાર આચારસંહિતાના અમલ દરમિયાન લોકમતને પ્રભાવિત થાય તેવા કોઈ પણ નીતિ વિષયક નિર્ણયો કે લાભકારી જાહેરાતો કરી શકતી નથી. આચારસંહિતા લાગી જાય એટલે સરકાર કોઈ પણ પ્રકારના નીતિ વિષયક નિર્ણય કે લાભકારી જાહેરાત ના કરી શકે. ચૂંટણી પહેલાં ઉમેદવાર કે તેમનો રાજકીય પક્ષ પોતાનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડે છે. આ ચૂંટણી ઢંઢેરામાં તે આર્થિક, સંરક્ષણ અને વિદેશ નીતિ કે સરકારની કરવા ધારેલી અગાઉ કામગીરી, વિવિધ યોજનાઓ ઉપરાંત વિવિધ સમસ્યાઓ અને તેના નિરાકરણ સંદર્ભે પોતાના કે રાજકીય પક્ષનું વલણ સ્પષ્ટ કરે છે. પોતે ચૂંટણીમાં જીતી જશે ત્યારે કયા કયા કામો કરશે એની જાહેરાત. એટલે આર્થિક રીતે વિકાસ માટે કેવા કામ કરશે, સુરક્ષા માટે કયા પ્રકારના આયોજનો, દેશની વિદેશ નીતિ સરકારે કરવા ધારેલી કે કયા કઈ કામગીરી કરવાના છે, કઈ યોજનાઓ બહાર પાડશે જો એ સત્તા પર આવશે તો, એ રીતેની ચૂંટણી ઢંઢેરો બહાર પાડવામાં આવે છે. એ રીતે પોતાના રાજકીય પક્ષનું એ વલણ સ્પષ્ટ કરે છે. ત્યાર પછી લોકશાહીમાં ગુપ્ત મતદાન. આપણા દેશમાં સંપૂર્ણ ગુપ્ત અને સ્વતંત્ર રીતે મતદાન દ્વારા ચૂંટણી યોજાય છે. ભારતની સંસદની ચૂંટણીને વિશ્વની સૌથી મોટી મતદાનની પ્રક્રિયા માનવામાં આવે છે. ચૂંટણી વખતે વિવિધ પક્ષો, સંગઠનો અને અપક્ષ ઉમેદવારો ચૂંટણી લડી શકે છે. સૌ પોતપોતાના વિચારો, કરેલા કામો અને ભાવિ આયોજન મતદાર સામે રજૂ કરે છે. પોતે કયા કામો કરેલા છે, ભાવિ કયા કામો કરવાના છે, કઈ આયોજનો છે, એ બધું રજૂ કરે અને એ રીતે મતદારોને પોતાના તરફ આકર્ષવા માટે પ્રયત્ન કરે છે. મતદારો કોઈ પણ પ્રકારના લોભ, લાલચ કે ડર વગર મતદાન કરે તે અપેક્ષિત છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ગુપ્ત મતદાનને મહત્ત્વ આપવામાં આવ્યું છે. મતદારને પોતાનો મત ગુપ્ત રાખવાનો અધિકાર મળ્યો છે. મતદારે કોને મત આપ્યો તેવું પૂછી શકાતું નથી. ચૂંટણી પંચની અદ્ભુત પ્રક્રિયાને લીધે મતદારનો મત ગુપ્ત રહે છે. ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલ સૌ કર્મચારીઓ, સેનાના સૈનિકો પણ ચૂંટણીમાં મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. હવે તો ચૂંટણી હોય એ પહેલાં જે કર્મચારી રોકાયેલા છે એ લોકો મતદાન કરી શકે અને એમના માટે પોસ્ટલ બેલેટ એટલે ટપાલ દ્વારા મતદાન કરવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. એટલે ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલ સૌ કર્મચારીઓ, સેનાના સૈનિકો પણ ચૂંટણીમાં મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. મતદાન કરવા માટે મુખ્યત્વે બે પ્રક્રિયાનો ઉપયોગ લેવાય છે. એક તો મતપત્રકો દ્વારા મતદાન અને બીજું વીજાણુ મશીન દ્વારા, EVM machine, electronic voting machine. બે રીતે મતદાન થાય છે.
આજે તો ટેકનોલોજીનો વિકાસ થયો છે, એટલે ટેકનોલોજી હવે મતદાનમાં પણ પ્રવેશી છે. એટલે ચૂંટણી માટે મતપત્રો દ્વારા થયેલ મતદાનની ગણતરી કરવામાં સમય જાય, કેમ કે એક એક ગણવું પડે. આધુનિક સમયમાં મોટા ભાગની ચૂંટણી વીજાણુ મશીન દ્વારા થાય છે. આ મશીનને ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન કે ઈવીએમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મશીનને કારણે ગણતરીની ઝડપ વધી છે, એટલે ઝડપી ગણતરી થઈ જાય. માનવ કલાકો અને માનવ શ્રમનો પણ બચાવ થાય છે. કાગળનો બચાવ થાય. કાગળ માટે જે વનસ્પતિનો વિનાશ થાય છે તેને અટકાવી શકાય. એટલે એ રીતે પર્યાવરણને થતું નુકસાન પણ અટકાવી શકાય છે. ઉમેદવારો પૈકી એક પણ ઉમેદવારને મત ન આપવા માગતા હોય તો મતદાર નન ઓફ the above, નોટાને મત આપી શકે, એનો ઉપયોગ કરી શકે. એટલે જે ઉમેદવારો ઉભેલા છે એમાંથી એકે પસંદ નથી પણ એને મતદાન કરવું છે, તો એ નોટાને મત આપી શકે. એટલે એ રીતે મત તો એને આપવાનું જ છે. ત્યાર પછી લોકશાહી અને રાજકીય પક્ષો. આપણા દેશમાં બહુપક્ષીય લોકશાહી હોવાથી દેશમાં અનેક નાના મોટા રાજકીય પક્ષો છે. પક્ષને માન્યતા આપવા માટે ચૂંટણી પંચે ચોક્કસ ધોરણો નક્કી કર્યા છે. રાષ્ટ્રીય કે પ્રાદેશિક પક્ષ તરીકે ચૂંટણી પંચ ચોક્કસ નીતિ અને નક્કી કરેલા ધોરણોના આધારે માન્યતા આપે છે. જે રાજકીય પક્ષ ઓછામાં ઓછા ચાર રાજ્યમાંથી ચૂંટણી લડે અને ચારેય રાજ્યમાં યોજાયેલ છેલ્લી ચૂંટણીમાંના કુલ મતદાનના 4% મત મેળવનાર રાજકીય પક્ષને રાષ્ટ્રીય પક્ષ અને અન્ય પક્ષને પ્રાદેશિક પક્ષ તરીકે માન્યતા આપવામાં આવે છે. ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર 10 માર્ચ 2014 સુધી દેશમાં 1593 રાજકીય પક્ષો નોંધાયા છે. છેલ્લા વર્ષે 239 પક્ષોનો વધારો થયો છે. આપણા દેશમાં રાષ્ટ્રીય કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ આઈએનસી, ત્યાર પછી ભારતીય જનતા પક્ષ બીજેપી મુખ્ય રાજકીય પક્ષો છે. ઉપરાંત Bahujan Samajwadi Party BSP, Communist Party of India CPI, Communist Party of India Marxist તરીકે પણ ઓળખાય છે સીપીઆઈએમ અને રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી એનસીપી જેવા રાષ્ટ્રીય સ્તરના પક્ષો છે. આ ઉપરાંત Shiv Sena, Trinamool Congress, Samajwadi Party SP, Dravida Munnetra Kazhagam DMK, All India Anna Dravida Munnetra Kazhagam, Aam Aadmi Party AAP, Janata Dal United JDU, Rashtriya Janata Dal RJD જેવા પ્રાદેશિક પક્ષો છે. રાષ્ટ્રીય પક્ષ તરીકે માન્ય પક્ષની માન્યતા મેળવેલ મતના આધારે રદ થઈ શકે છે, જ્યારે કેટલાક પ્રાદેશિક પક્ષોને રાષ્ટ્રીય પક્ષ તરીકેની માન્યતા પણ મળી રહી શકે છે. સરકાર બનાવનાર સત્તા ભોગવનાર પક્ષ સત્તા પક્ષ અને વિરોધ કરનાર પક્ષ, જે ચૂંટણીમાં ઓછા મત મેળવેલો છે એ હારેલો પક્ષ, એ વિરોધ પક્ષ તરીકે ઓળખાય છે. સરકારનો નીતિ વિષયક લોકતાંત્રિક ઢબે વિરોધ દર્શાવીને લોકમત ઘડતરનું કાર્ય કરે છે. જરૂર પડે તેવા સામાજિક અને જાહેર હિત ધરાવતા પ્રશ્નોમાં સરકારને સહકાર આપે તે તંદુરસ્ત લોકશાહીમાં અપેક્ષિત છે. સરકાર પક્ષ અને વિરોધ પક્ષના સમતોલ સંબંધો ઉપર લોકશાહીની સફળતાનો આધાર છે. અસરકારક અને સબળ વિરોધ પક્ષ એ જીવંત લોકશાહી માટે અનિવાર્ય શરત છે. લોકશાહી એક રથ છે. સત્તા અને વિરોધ પક્ષ લોકશાહીના રથના બે પૈડા છે. જો વિરોધ પક્ષ સત્તાધારી પક્ષના જે નીતિઓ છે, એને કાર્યો છે, એનો જે લોકશાહી માટે જોખમી છે અથવા યોગ્ય નથી, તો એનો વિરોધ કરે એ જરૂરી છે. જો વિરોધ ના કરશે તો એ સરમુખત્યારશાહી આવે, એટલે વિરોધ કરવો જરૂરી છે. પણ જ્યાં દેશનું હિત જળવાતું હોય ત્યાં આગળ જે સત્તા સ્થાને છે એ પક્ષને સહકાર આપવો જરૂરી છે. પણ સરકાર જ્યારે દેશના વિકાસ સામે અવરોધ ઊભો થાય એવા પ્રકારની પ્રવૃત્તિ કરે, કાર્યો કરે, ત્યારે એનો વિરોધ કરવો એ પણ જરૂરી છે. એટલે લોકશાહીના આ બે પૈડા છે, સત્તા પક્ષ અને વિરોધ પક્ષ. આ બંને વગર તો લોકશાહી સફળ થાય જ નહીં. એટલે આ પ્રકારે ભારતીય લોકશાહી. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો પૂરો થાય એની સાથે પાઠ પણ પૂરો થાય. તમારે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ લખવાના છે, મોડે કરવાના છે, પરીક્ષાની તૈયારી પણ કરવાની છે. નમસ્તુ અસ્તુ.